શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અને વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાંથી રૂપિયા અડતાળીસ પોઈન્ટ એક્યાસી કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા એકવીસ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ કરીને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતવાસીઓને કુલ ઓગણસિત્તેર પોઈન્ટ એક્યાસી કરોડના વિકાસ કામોની ભેટ આપી. મંત્રીશ્રી અને મહાનુભાવોએ લાભાર્થીઓને આયુષ્માન ભારત અને આભા કાર્ડનું વિતરણ કર્યું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ સી આર પાટીલ અને સુરતના સાંસદ મુકેશભાઈ દલાલે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સુરત અને નવસારી સંસદીય મત વિસ્તારના સંયુક્ત સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ કરાવ્યો. સેવા પખવાડિયા અંતર્ગત ફિટ યુવા ફોર વિકસિત ભારતની થીમ સાથે સુરત અને નવસારીમાં તારીખ બાર ઓક્ટોબરથી પચીસ ડિસેમ્બર સુધી આયોજિત આ ખેલ મહોત્સવમાં ક્રિકેટ, કબડ્ડી, ખોખો, રસ્સાખેંચ, સો મીટર દોડ, લાંબી કૂદ, ગોળાફેંક, બાસ્કેટબોલ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, સ્લો સાયકલ, વોલીબોલ સહિત કુલ સોળ રમતોનો સમાવેશ કરાયો છે. બાર કેટેગરીની રમતો પુરુષ સ્પર્ધકો માટે અને ચાર કેટેગરીની રમતોમાં મહિલા સ્પર્ધકોમાં ભાગ લઈ રહ્યા છે. વિજેતા ટીમને ટ્રોફી અને દરેક પ્રતિસ્પર્ધીને સર્ટિફિકેટ તથા મેડલ એનાયત કરાશે. Sabir Saiyed, Divyang News, Surat.